નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વિદ્યાર્થીઓને હાલાકી. એમએસ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં 288 બેઠકો ભરાઈ, સાયન્સમાં 600 ખાલી રહી. પ્રવેશોત્સવની પૂર્વ તૈયારી અંગે બેઠક. 26થી 28 જૂન સુધી શાળા પ્રવેશોત્સવ, ડ્રોપ આઉટ રેશિયો 0 કરવા સૂચન. ગરમીનો પારો ઘટ્યો. દિવસે હળવા ઝાપટા બાદ રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. કોરોના અપડેટ, કોરોનાનો એક કેસ નોંધાયો, 3 દર્દી કોરોના મુક્ત થયા. પશ્ચિમ રેલવે દ્વારા નિર્ણય, વટવા હુબલી ટ્રેન 14 જુલાઈ સુધી દોડશે. જીકાસના પગલે વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયા છે. યુનિવર્સિટીમાં હજુ પણ 23% બેઠકો ખાલી છે. હોમ સાયન્સમાં 288 બેઠકો ભરાઈ છે, જ્યારે સાયન્સમાં 600 બેઠકો ખાલી રહી છે. જીકાસના હેલ્પલાઇન નંબર પર વિદ્યાર્થીઓને જવાબો મળી રહ્યા નથી. આગામી તારીખ 26થી 28 જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ યોજાશે. શાળાઓમાં ડ્રોપ આઉટ રેટ 0 થાય તથા ખાનગી શાળાઓમાંથી સરકારી શાળાઓમાં વધુને વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે તેવા પ્રયાસ કરવા સૂચન ડીઈઓએ કર્યું હતું. પ્રવેશોત્સવની પૂર્વ તૈયારી સંદર્ભે સમિતિમાં બેઠક બોલાવવામાં આવી હતી. શહેરમાં દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદી ઝાપટા વરસ્યા હતા, જેને પગલે શહેરમાં 8 મીમી વરસાદ નોંધાયો હતો. જ્યારે મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો, જેને પગલે ગરમીનો પારો ઘટ્યો હતો. શહેરમાં ચોમાસાની ઋતુની પણ શરૂઆત થઈ ચૂકી છે. અટલાદરામાં પાલિકા આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાના 520 લોકોના સેમ્પલ લેવાયા હતા, જેમાંથી એક દર્દી કોરોના પોઝિટિવ આવ્યો હતો. ઉપરાંત એક ડેન્ગ્યુ અને ટાઇફોઇડના 2 કેસ મળ્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા અટલાદરામાં તપાસ કરાઈ હતી.
અમદાવાદના વટવાથી ઉપડીને પશ્ચિમ બંગાળના હુબલી સુધીની સ્પેશિયલ ટ્રેન વટવા હુબલી એક્સપ્રેસને 14 જુલાઈ સુધી દોડાવવાનો નિર્ણય પશ્ચિમ રેલવે દ્વારા લેવાયો છે. આ ટ્રેન વટવાથી રાત્રે 9:45 વાગે ઉપડીને વડોદરા સ્ટેશન પર 11:15 કલાકે આગમન થાય છે. જીકાસ પોર્ટલ પર વિદ્યાર્થીઓ એક જ અરજી દ્વારા રાજ્યની વિવિધ યુનિવર્સિટીના એક કરતાં વધુ પ્રોગ્રામ્સ કોલેજોમાં પ્રવેશ માટેની અરજી ઘર બેઠા કરી શકે છે. સ્નાતકમાં પ્રવેશ આપવામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજ્યમાં બીજા ક્રમે રહી છે. રાજ્યની કુલ 13 યુનિવર્સિટીમાં 1,26,693 વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે. આગામી તારીખ 27 ઓગસ્ટથી ગણપતિ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, જેની અનુલક્ષીને રાજકોટના ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે મુજબ આ વખતે પણ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિનું વેચાણ કે સ્થાપન કરી શકાશે નહીં. સાથે સાથે 9 ફૂટ કરતાં વધુ ઊંચાઈની મૂર્તિ પણ બનાવવી કે તેની સ્થાપના કરી શકાશે નહીં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રોફેસર અને હાલમાં છત્તીસગઢ ખાતે સેન્ટ્રલ યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે ફરજ બજાવતા ડોક્ટર આલોક ચક્રવાલે સૌરાષ્ટ્ર કચ્છ સ્ટોક એક્સચેન્જમાં 3.5 વર્ષ બજાવેલી ફરજ અંગે યુજીસીએ તપાસ શરૂ કરતા શિક્ષણવિદોમાં ભારે ચકચાર જાગી છે. આ મુદ્દે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ હજુ સુધી પોતાનો અહેવાલ મોકલ્યો નથી, પરંતુ જે તે સમયે થયેલા ઓર્ડરો સહિતના તમામ આધાર સાથે માહિતી હવે યુજીસીને મોકલશે તેમ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. તાજેતરમાં થયેલા અતિભારે વરસાદથી ભાવનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે. સતત અને ખૂબ જ વધુ માત્રામાં વરસાદથી સમગ્ર જિલ્લામાં તેની માઠી અસર વર્તાઈ રહી છે. ભાવનગર જિલ્લામાં થયેલ અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન, મોટાભાગની જમીનનું ધોવાણ થયું છે. ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનો તારીખ 23 જૂનને સોમવારથી પ્રારંભ થશે. આ વખતે બોર્ડ દ્વારા તમામ વિષયોની પૂરક પરીક્ષા લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાથી આ પરીક્ષામાં બેસનારા વિદ્યાર્થીઓની સંખ્યા પણ નોંધપાત્ર છે. શેત્રુંજી ડેમ તેના પાણીની આવક શરૂ થયાના માત્ર 25 કલાકમાં જ ઓવરફ્લો થઈ ગયો હતો અને 17મી જૂને બપોરના 1 કલાક થયા બાદ સતત 73 કલાક સુધી ઓવરફ્લો રહ્યા બાદ બપોરના 2 વાગે ઉપરવાસના જળસ્ત્રાવના ક્ષેત્રમાંથી પાણીની આવક બંધ થતાં ડેમના તમામ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લામાં ચોમાસાના આરંભે જ અનરાધાર વરસાદ બાદ હવે 2 દિવસથી વરાપ નીકળતા વાવણી કાર્યમાં ઝડપ આવી છે. ગોહિલવાડ પંથકમાં 19 જૂન સુધીમાં 97,718 હેક્ટર જમીનમાં વાવેતર કાર્ય પૂર્ણ થઈ ગયું છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કપાસ અને મગફળીનું વાવેતર મુખ્ય છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.